નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana ખાતે સિંધી સમાજ દ્વારા chetichand પર્વની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. palitana માં આવેલ zulelal મંદિર ખાતે પર્વ નિમિત્તે ખાસ શણગાર કરવામાં આવ્યો હતો. મંદિર ખાતે દિવસ દરમિયાન પંજડા, પલ્લવ, ભજન kirtan સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. chetichand પર્વ નિમિત્તે zulelal મંદિર ખાતેથી shobhayatra કાઢવામાં આવી હતી. આ shobhayatra palitana ના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. chetichand પર્વ નિમિત્તે યોજાયેલા વિવિધ કાર્યક્રમોમાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા.